તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો મિત્રો આજના અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ અને અત્યારમાં આપણે લાઈન બુરવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. તો બે બે ખાડા છે તે બુરી દીધા છે અને આ એક આપણે છેલ્લો લાસ્ટ રહ્યો છે તે આપણે બુરી જાય પછી મોટો ભાઈ રોટેટર મારે છે. તો તે આપણે પછી આ બધું ઉપડીથી લેવલ કરવાનું છે અને પછી આમાં હાંકવાનું છે. તો આજે આ કામ પૂરું કરવાનું છે. તો ચલો મિત્રો, પહેલાં આપણે ખાડો બુરી લઈએ. તો મિત્રો આપણો ખાડો કમ્પ્લીટ બુરાઈ ગયો છે અને હવે મારા પપ્પા જાય છે આમ અને મોટો ભાઈ હાંકે છે ટ્રેક્ટર. તો હવે પાછું આપણે ખેતરમાં એક લીમડાની ડાળ આવી ગઈ છે, તો આપણે તલ વાવી ત્યારે નડે નહીં, એટલે અત્યારે આપણે ત્યાં જઈશું અને લીમડાની એક ડાળ છે તેને કાપવાની છે. તો પહેલાં ચલો આપણે બીજું કામ છે તે બગાડી લઈએ અને પછી આપણે જઈશું લીમડાની ડાળ કાપવા. તો ચલો જઈએ મિત્રો. અને આને હજુ આપણે ઉપડેથી મોટો ભાઈ હમણાં બધું સાફ કરી નાખશે. તો ચલો જઈએ, અત્યારે લીમડો કાપવાનો છે ત્યાં. તો મિત્રો અત્યારે આપણે કોઈ દિવસ ટ્રેક્ટર હાંક્યું નથી અને આજે ટ્રેક્ટર હાંક્યું છે. તો અત્યારે આપણે ચા પીવા જતા હતા ત્યાં મોટો ભાઈ ચા લઈને હવે આવે છે. તો પહેલાં ચાલો મિત્રો આપણે ચા પી લઈએ અને પછી પાછા આપણે ટ્રેક્ટર ચાલુ કરી દઈએ, કેમ કે આજ તો પૂરેપૂરા દરણ હાવ ફેલ થઈ ગયા છે, કેમ કે ડમરી ડમરી ચડી ગઈ. અને એક આ ભાઈ છે તેના કરતાં ભૂ ભૂ કરે છે, કેમ કે આજ આપણા દરણ પૂરા વીખી ગયા છે. તો હવે આપણો ટ્રેક્ટર પણ થોડુંક થઈ ગયું છે. તો ચાલો આપણે તેને હવે હાંકી લઈએ ચા પીને. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. તો મિત્રો આ છે આપણું ઘર અને આપણે રોટાવેટર હાંકતા હાંકતા આપણે આવી ગયા છીએ ઘરે જમવા. તો મિત્રો આ છે આપણું ઘર ને આ છે આપણું રસોડું. તો મિત્રો હવે આપણે જમવાનું છે, તો ચલો આપણે પહેલાં જમી લઈએ અને પછી આપણે પાછો બ્લોગ ચાલુ કરીશું. તો કેમ કે મિત્રો આપણે રોટાવેટર હાંકતા હતા, ભાઈને થોડુંક કામ કરાવતા હતા એટલે રોટાવેટર હાંકો એટલે રૂગડા થઈ ગયા છે મેલા. અને ચલો મિત્રો તો પહેલાં આપણે જમી લઈએ અને પછી આગળ બ્લોગ ચાલુ કરીએ. તો મિત્રો અત્યારે આપણે ઘરેથી ચા પીને પાછા આવતા રહ્યા છીએ વાડીએ. તો મિત્રો આપણે જ્યાં સવારે લાઈન દાટી હતી તો ત્યાં આપણે હળવાનું બાકી હતું એટલે હળ અહીંયા પડ્યું છે. તો મોટો ભાઈ બીજું ટ્રેક્ટર લેવા ગયો છે, તો તે લઈને આવે પછી ત્યાં હળે તો ત્યાં પછી બીજું ટ્રેક્ટર સામે પડ્યું છે, તો એનાથી આપણે રોટાવેટર નાખવાનું છે, ટેફા ભાંગવાના છે અને મોટો ભાઈ બીજી જગ્યાએ સામે હળ હાંકશે. તો ચલો આપણે પહેલાં મોટા ભાઈને હળ જોડાઈ દઈએ, પછી મોટો ભાઈ હળ ચાલુ કરે અને આપણે રોટાવેટર ચાલુ કરીએ. તો મિત્રો અત્યારે આપણે હવે બે કેમ કે આરામ કરવા બેઠા છીએ અને મોટા ભાઈ હળ હાંકીને અત્યારે રોટાવેટર હાંકવા આવી ગયો છે. તો મિત્રો આવા દરણ થઈ જાય કંઈક, હા ડમરી ડમરી આપણે પણ થઈ જઈ. તો હવે મોટો ભાઈ હાંકે છે રોટાવેટર ને હવે આપણે ઘરે જઈશું નાહવા. તો ચલો મિત્રો હવે જઈએ આપણે ઘરે.
તો મિત્રો અત્યારે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ. તો તે આજ આપણા લક સારા છે, કેમ કે અહીંયા માર્ગ છે નીચે, તો ત્યાંથી બધા નીકળે તો જામફળ હોય તે લેતા જાય છે. પણ આજે આપણા લક સારા છે કે આપણને બે જામફળ મળ્યા છે. તો મિત્રો એક જામફળ અહીંયા મોટું છે અને એક અહીંયા છે. તો આપણને બે જામફળ મળ્યા છે અને અહીં નીચે એપલ બોરા છે. તો ચલો મિત્રો આપણે પહેલાં જામફળ લઈ લઈએ અને પછી તમને દેખાડું. તો મિત્રો અત્યારમાં આપણે વાડીએ આવ્યા છીએ. ત્યાં આજે આપણે કાલે અહીંયા લાઈન દાટી દીધી હતી અને મોટો ભાઈ રોટોવેટર મારતો હતો. તો પછી મિત્રો આપણે કાલે તો પાણી નહોતું નીકળ્યું, પણ આમાં આજે લાઈન હમી કરી હાંધો ત્યાં પાછું ફરી પાણી નીકળ્યું છે. તો આપણે ખાડો પાછો ખોદવાનો, કેમ કે આપણી બધી મહેનત આજે ફેલ ગઈ છે. તો હવે મિત્રો આપણે પાછો ખાડો ગારીને અને પાછું આપણે 2 દિવસ પછી અમુક કરવું પડશે. તો મિત્રો આજે આપણે કામ કરવાનું છે, જે આ ખેતરમાં લીમડામાં જે આડી ડાયરું આવી છે ખેતરમાં તેને આજે આપણે કાપવાની છે. તો ચાલો મિત્રો આપણે પહેલાં હજુ ઘરે જઈએ, પછી હું ને મારા પપ્પા બંને આવશું લીમડો કાપવા. અને થોડોક સામે ગામના ઢોરા બહુ આવે છે, તો આપણે ત્યાં આડો વાડ કરવાની છે. અને પછી મિત્રો આપણે ઉત્તરાયણ પછી આમાં વાવવાના છે તલ. તો જે લાઈન તૂટી ગઈ છે તો તેને આપણે સમી કરવાની છે. તો ચાલો સમી કરી લઈશું. અને પહેલાં આજે આપણે આ લીમડાની જે ખેતરમાં ડાયર હોય છે તો તેને ચલો કાપી નાખીએ. તો મિત્રો આપણે અત્યારે એક આ લીમડો થોડોક કાપ્યો છે જે માર્ગમાં હતો તે ખેતરમાં, અને એક ડાયર આ કાપી છે. તો આટલે આપણે બર્તન પણ થઈ ગયા છે. તો ચલો મિત્રો હવે આપણે મારા પપ્પાની પણ આવી ગયા છે અને હવે આપણે એક ડાયર બીજી ખેતરમાં છે તો તેને આપણે કાપવાની છે. તો ચલો હવે ત્યાં જઈએ અને તેને કાપીને પછી આપણે ઘરે જઈશું. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ, કેમ કે જમવાનું છે. તો બટેકાનું શાક છે અને રોટલી છે. પછી મિત્રો પાછું આપણે વાડીએ જવાનું છે, કેમ કે એક થોડીક આપણે વાડ કરવાની બાકી છે. તો એટલે મારા પપ્પા સાથે મેં પાણી લઈ લીધું છે અને હું જમીને હવે જઈશ સીધો વાડીએ. ચાલો મિત્રો પહેલાં જમી લઈએ પછી પાછા આપણે વાડીએ જઈશું. તો મિત્રો અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આમાં એક પપૈયો પાકી ગયો છે અને આ ખટુમરો છે. તો આ છે આપણી વાડી અને આજે પપૈયા પાકી ગયા છે. તો ચલો પપૈયા લઈ લઈ. અને એક પપૈયો સામે પાકી ગયો છે અને એક ઉંદેડા ખાઈ ગયા છે, કેમ કે વાડમાં આડો પડી ગયો છે એટલે. અને અહીંયા એક ખટુમરો છે થોડોક કાચા જેવો ને પાકા જેવો. ચાલો પહેલાં આપણે પપૈયા પાડી લઈએ પછી તમને બતાડીએ. તો મિત્રો અમે પપૈયા બીજા થોડાક કાચા છે અને આપણે આવા એક બે પાકી ગયા છે, એક આમાં છે તો તેને લઈ લઈ. અને આપણે મિત્રો થોડાક મૂળા ઘરે લઈ જવાના છે, કેમ કે તેની ભાજી બનાવવાની છે. તો થોડાક મૂળા લઈ લઈએ અને પછી તેને સાફ કરીએ. તો ચાલો પહેલાં આપણે મૂળા લઈ લઈએ. તો મિત્રો અત્યારે મારા પપ્પા ઢોરાભાઈ છે અને આપણે એટલા મૂળા છે તો તેને સાફ કરી લઈએ અને ધોઈ લઈએ. તો ચાલો પહેલાં ધોઈ લઈએ આપણે. તો મિત્રો આપણે અત્યારે વાડીએ છીએ અને ચીકુ પણ અમુક ખેરવે છે, ચકલાને એવું. હવે તો આપણે આ બધું લીધું છે ને એક પોપે વાળવાનું બાકી છે. અને અત્યારે આપણે પાણીમાં ધોઈ નાખીએ છીએ મૂળા, તો તેને લઈ જવાના છે ઘરે, એટલે આપણે એક થેલી પણ લઈ લીધી છે. તો પહેલાં જ્યાં આપણા સુધનભા છે ત્યાં, તો ચલો આપણે પહેલાં દીવા અગરબત્તી કરી લઈએ, પછી આપણે બન્યા રહીએ વ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે અગરબત્તીની કરી નાખ્યું છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચલો મિત્રો મળીશું આપણે આગળના વ્લોગમાં.